નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024નું તારીખ 15/4/2024ને સોમવારના રોજ એટલે કે પરમ દિવસે જે પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે ધોરણ 7 માટે બધા જ વિષયની જે અસાઇનમેન્ટ છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણેની અસાઇનમેન્ટ તૈયાર કરેલી છે, જેમાં સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકના આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તે આપણે એકઠા કરેલા છે, ભેગા કરેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અસાઇનમેન્ટ મેળવી લેવું, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમે વોટ્સઅપ પર પ્રાપ્ત કરી શકો. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 7નું આ જે ગણિત વિષય છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 એ, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, 700 મીટરના 20% બરાબર, તો જવાબ આવશે 140 મીટર. ત્યાર પછી બીજું, 4500ના કેટલા ટકા બરાબર 9000 થાય, તો જવાબ આવશે વિકલ્પ એ 200. ત્યાર પછી ત્રીજું, 225% બરાબર, તો જવાબ આવશે 9:4. ચોથું, એક ક્રિકેટ બેટ 800માં ખરીદી 1600માં વેચવામાં આવે તો કેટલો નફો થાય, તો જવાબ આવશે વિકલ્પ એ 100%. મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. પ્રશ્ન નંબર 1 બી, નીચે આપેલા દાખલા ગણો. એમાં આપેલા અપૂર્ણાંકોને ટકામાં ફેરવો, તો 1ના છેદમાં 8 ગુણ્યા 100, 100ના છેદમાં 8 એટલે 25ના છેદમાં 2, તો જવાબ આવશે 12.5%. બીજું છે 0.65, એને આપણે ટકામાં ફેરવીએ તો ગુણ્યા 100 કરવા પડશે એટલે જવાબ આવશે 65%. ત્યાર પછી ત્રીજું, એક મતદાન ક્ષેત્રમાં 15,000 મતદાર છે, જેમાં 60%એ મતદાન કર્યું, તો મતદાન ન કરનારની ટકાવારી શોધો. તમે શોધી શકશો કે કેટલા મતદારોએ મતદાન નથી કર્યું. તો કુલ મતદાર છે 15,000, મતદાર આપનાર મતદારોની ટકાવારી 60, તો મતદાન ન કરનાર મતદારો 60, 100% માઇનસ 60 એટલે કે 40%. તો અહીંયા જવાબ આપણને મળશે 6,000 મતદારોએ મતદાન કર્યું નથી એવું આપણે કહી શકીએ. ત્યાર પછી ચોથું, મિતાએ તેના પગારમાંથી રૂપિયા 4,000 બચાવેલ છે. જો તેના પગારના 10% હોય તો તેનો પગાર કેટલો હશે? તો 10% આપણે બચાવીએ તો એ 4,000 છે. તો મિતાની બચત બરાબર એક્સ ગુણ્યા 10ના છેદમાં 100, એટલે આ રકમ કેટલી છે? 4,000. તો એક્સ ગુણ્યા 10ના છેદમાં 100 બરાબર 4,000. આપણે એને બરાબરની પાછળ લઈ જઈએ એટલે 4,000 ગુણ્યા 10ના છેદમાં 100, છેદ ઉડાડીએ એટલે જવાબ મળશે આપણને 40,000.
પ્રશ્ન નંબર 2 એ વિધાન સાચું છે કે ખોટું તે જણાવો. મુદ્દલ અને વ્યાજના સરવાળાને વ્યાજ મુદ્દલ કહે છે, તો સાચું. જેમ વર્ષ વધતા જાય તેમ સાદું વ્યાજ ઘટતું જાય, તો ખોટું. ત્રીજું, રૂપિયા 250માં ખરીદેલી કાતર રૂપિયા 325માં વેચે તો નફો થશે કે ખોટ, કેટલો? તો જવાબ આવશે 75 રૂપિયા નફો થશે. ચોથું, મુદ્દલ પ્લસ વ્યાજ બરાબર જવાબ આવશે વ્યાજ મુદ્દલ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, દાખલો ગણો કોઈ પણ બે, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો દાખલો, એક શહેરની વસ્તી 25,000માંથી ઘટી અને રૂપિયા 24,500 થઈ, તો ઘટાડાની ટકાવારી શોધો. તો વસ્તીમાં ઘટાડાના ટકા બરાબર વસ્તીમાં ઘટાડોના છેદમાં સામાન્ય વસ્તી ગુણ્યા 100. હવે એમાં કિંમત મૂકીને છેદ ઉડાડી એટલે જવાબ આવશે 2%. તો સામાન્ય વસ્તી 25,000, ઘટેલી વસ્તી 24,500 અને વસ્તીની અંદર ઘટાડો એટલે બાદબાકી કરીએ તો મળશે 500 રૂપિયા. ત્યાર પછી બીજું, જુહીએ એક વોશિંગ મશીન રૂપિયા 13,500માં વેચ્યું, તેને 20% ખોટ ગઈ, તો જુહીએ વોશિંગ મશીન કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? ધારો કે વોશિંગ મશીનની કિંમત ખરીદ કિંમત એક્સ છે, ખરીદ કિંમત માઇનસ ખોટ બરાબર વેચાણ કિંમત, તો એક્સ માઇનસ ખોટ બરાબર વેચાણ કિંમત, એક્સ માઇનસ ખરીદ કિંમતના 20% એટલે 13,500, તો એક્સ માઇનસ એક્સ ગુણ્યા 20ના છેદમાં 100 એટલે 13,500, તો 5 એક્સ માઇનસ એક્સના છેદમાં 5 બરાબર 13,500, એટલે 4 એક્સ બરાબર 13,500 ગુણ્યા 5, તો એક્સનું મૂલ્ય આપણને મળશે 16,875. ત્યાર પછી ત્રીજું, અમીના રૂપિયા 275માં એક પુસ્તક ખરીદે છે અને 15% નુકસાન વેઠી અને વેચે છે, તો તેણે તે પુસ્તક કેટલા રૂપિયામાં વેચ્યું હશે? તો પુસ્તકની ખરીદ કિંમત બરાબર 275, પુસ્તક વેચતા થયેલા ખોટના ટકા 15%, તો પુસ્તક વેચતા થયેલી ખોટ બરાબર ખરીદ કિંમત માઇનસ 15%, એટલે 275 ગુણ્યા 15ના છેદમાં 100, છેદ ઉડાડી એટલે જવાબ મળશે 41.25. તો પુસ્તકની વેચાણ કિંમત બરાબર 275 માઇનસ 41.25 એટલે 233.75. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 એ ગુણાકાર શોધો. 9ના છેદમાં 2 ગુણ્યા માઇનસ 7ના છેદમાં 4, એટલે 9 ગુણ્યા માઇનસ 7ના છેદમાં 2 ગુણ્યા 4 એટલે માઇનસ 63ના છેદમાં 8, એટલે જવાબ આવશે માઇનસ 7.7ના છેદમાં 8. અને બીજો દાખલો જે છે એનો જવાબ આવશે માઇનસ 3ના છેદમાં 10 અને ત્રીજાનો જવાબ આવશે માઇનસ 3ના છેદમાં 3.4. ત્યાર પછી સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરો તો માઇનસ 5ના છેદમાં 8, તો અહીંયા માઇનસ 6ના છેદમાં 8 અને માઇનસ 4ના છેદમાં 8ની વચ્ચે આવશે. બીજી સંખ્યા છે 7ના છેદમાં 8, તો એ 6ના છેદમાં 8 અને 1ની વચ્ચે આવશે. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે બનાવ્યું છે એની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 4 એ ખાલી જગ્યા પૂરો. એમાં વર્તુળનો પરિઘ બરાબર 2 પાય આર, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર ખાલી જગ્યા કરતાં અડધું હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણ. ત્રીજું, વર્તુળાકાર પ્રદેશ ફરતેના અંતરને વર્તુળનો ખાલી જગ્યા કહે છે તો પરિઘ, અને પાય આરનો સ્ક્વેર બરાબર ખાલી જગ્યાનું ક્ષેત્રફળ તો વર્તુળનું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બી ઉકેલ શોધો કોઈ પણ બે, 6 માર્ક્સનો પ્રશ્ન છે, એટલે એક દાખલો 3 માર્ક્સનો થશે. આકૃતિમાં દર્શાવેલ ત્રિકોણનું ક્ષેત્રફળ 9 સેન્ટીમીટર છે. અહીં આકૃતિ આપેલી છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ, તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ એટલે વેધ આપણને મળશે 6 સેન્ટીમીટર અને ત્યાર પછી એબીસીડીના ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ, પાયો ગુણ્યા વેધ, એટલે જવાબ આવશે 42 સેન્ટીમીટરનો સ્ક્વેર. બીજો દાખલો, પ્રિયંકાએ એક વાયરના ટુકડાને વર્તુળ આલેખમાં એવી રીતે વાળે છે કે જેથી વર્તુળની ત્રિજ્યા 14 સેન્ટીમીટર થાય. ત્યારબાદ ફરીથી તેણી તે જ વાયરને 24 સેન્ટીમીટર લંબાઈવાળા લંબચોરસ આકારની અંદર વાળે છે. તો આ વાયરના ટુકડાની લંબાઈ કેટલી હશે અને બંનેમાંથી કોનું ક્ષેત્રફળ વધારે હશે? તો વર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ આર, કિંમત મૂકીએ એટલે જવાબ મળશે 88 સેન્ટીમીટર. અને લંબચોરસની પરિમિતિનું સૂત્ર મૂકીને કિંમત મૂકીએ એટલે લંબચોરસની પરિમિતિમાંથી આપણને બીનું કિંમત મળશે 20 અને લંબચોરસનું ક્ષેત્રફળ હવે સૂત્ર મૂકીએ તો 480 સેન્ટીમીટર. તો વર્તુળનું ક્ષેત્રફળ આપણને મળશે 616 સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી જોઈએ ત્રીજું, ત્રિકોણ એબીસીમાં એ કાટખૂણો છે. રેખાખંડ એડી અને રેખાખંડ બીસીને લંબ છે. જો એબી બરાબર 5 સેન્ટીમીટર, બીસી બરાબર 13 સેન્ટીમીટર અને એસી બરાબર 12 સેન્ટીમીટર હોય તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ. તો કાટકોણ ત્રિકોણ એબીસીમાં પાયો રેખાખંડ એબી છે અને વેધ રેખાખંડ એસી છે, તો ખૂણો એ કાટખૂણો છે. તો એબી બરાબર 5 સેન્ટીમીટર, એસી બરાબર 12 સેન્ટીમીટર, તો ત્રિકોણ એબીસી ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ, એટલે કે 1ના છેદમાં 2 ગુણ્યા 5 ગુણ્યા 12, એટલે જવાબ આવશે 30 સેન્ટીમીટર. તો એડી બરાબર 60ના છેદમાં 13 સેન્ટીમીટર. આમ ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ 30 સેન્ટીમીટર સ્ક્વેર અને એડી બરાબર 60ના છેદમાં 13 થશે. પ્રશ્ન નંબર 5, એક વાક્યમાં જવાબ આપો. એમાં પી અને ક્યુના ગુણાકારનો ચતુર્થ ભાગ, તો 1ના છેદમાં 4 પી ક્યુ. વાયનો સ્ક્વેરમાં માત્ર એક જ પદ છે, તેથી આ એક પદી છે. 1100 એ સજાતીય પદો છે. ત્યાર પછી છે એ અને બી સાથે ગુણો અને બીને સી સાથે ગુણો તથા સીને એ સાથે ગુણો તથા તેમનો સરવાળો કરતા AB plus BC plus CA, તો આ થઈ ગયું ત્રિપદી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 બી, કિંમત શોધો. એમ બરાબર 2 હોય તો નીચેના પદોની કિંમત શોધો. એમ માઇનસ 2, 2 માઇનસ 2 એટલે કે 0, 9 માઇનસ 5 એમ, તો 9 માઇનસ 5 કૌંસમાં 2 એટલે 9 માઇનસ 10, એટલે જવાબ આવશે માઇનસ 1. 3 એમ માઇનસ 5, તો 3 કૌંસમાં 2 માઇનસ 5 એટલે 6 માઇનસ 5 બરાબર 1. ત્યાર પછી 3 એમનો સ્ક્વેર માઇનસ 2 એમ માઇનસ 7, તો 3 કૌંસમાં 2નો સ્ક્વેર માઇનસ 2 કૌંસમાં 2 માઇનસ 7, તો 3 કૌંસમાં 4 માઇનસ 2 કૌંસમાં 2 માઇનસ 7 એટલે 12 માઇનસ 4 માઇનસ 7 એટલે 1. 5 એમના છેદમાં 2 માઇનસ 4 એટલે અહીંયા જવાબ આવશે 1. જો એક્સ બરાબર માઇનસ 1 હોય તો નીચેની પદાવલીની કિંમત શોધો. તો ટુ એક્સ માઇનસ 7 એટલે 2 કૌંસમાં માઇનસ 1 માઇનસ 7, તો માઇનસ 2 માઇનસ 7 એટલે માઇનસ 9. માઇનસ એક્સ પ્લસ 2 એટલે માઇનસ માઇનસ 1 પ્લસ 2 એટલે 1 પ્લસ 2ના છેદમાં એક્સ 1 પ્લસ 2 એટલે કે 3. ત્રીજું, એક્સનો square plus 2 x plus 1, તો આ અહીંયા જવાબ આવશે 0 અને અહીંયા જવાબ આવશે 1. ત્યાર પછી છે આપેલી પદાવલીઓનું સાદું રૂપ આપી એક્સ બરાબર 2 માટેની કિંમત શોધો.
તો એક્સ પ્લસ 7 પ્લસ 4 કૌંસમાં છે એક્સ માઇનસ 5, સાદુરૂપ આપે એટલે માઇનસ 3 જવાબ આવશે. અહીંયા 3 કૌંસમાં એક્સ પ્લસ 2 પ્લસ 5 એક્સ માઇનસ 7, અહીંયા જવાબ આવશે 15. ત્યાર પછી ત્રીજો દાખલો છે 6 એક્સ પ્લસ 5 કૌંસમાં એક્સ માઇનસ 2 એટલે 12 જવાબ આવશે. 4 કૌંસમાં 2 એક્સ માઇનસ 1 પ્લસ 3 એક્સ પ્લસ 11 એટલે અહીંયા જવાબ આવશે 29. ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના માટે આપણે પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે, જેની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે 7046222255 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય પીડીએફ મેળવી લેવી, પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર 6, નીચેના સંખ્યાઓને વિસ્તૃત રૂપે લખો, જેના કુલ 4 માર્ક છે. તો 2,79,404, તો આ રીતે લખી શકીએ: 2 ગુણ્યા 10ની 5 ઘાત પ્લસ 7 ગુણ્યા 10ની 4 ઘાત પ્લસ 9 ગુણ્યા 10ની 3 ઘાત પ્લસ 4 ગુણ્યા 10નો વર્ગ પ્લસ 0 ગુણ્યા 10ની 1 ઘાત પ્લસ 4 ગુણ્યા 10ની 0 ઘાત. ત્યાર પછી બીજું 28,06,196, તો 2 ગુણ્યા 10 લાખ પ્લસ 8 ગુણ્યા 1 લાખ પ્લસ 0 ગુણ્યા 10,000 પ્લસ 6 ગુણ્યા 1000 પ્લસ 1 ગુણ્યા 100 પ્લસ 9 ગુણ્યા 10 પ્લસ 6 ગુણ્યા 1. ત્યાર પછી ત્રીજું 3,18,65,000, તો અહીંયા જે રકમ આપેલી છે એને પ્રમાણિત સ્વરૂપે આપણે આ રીતે લખી શકીએ. ત્યાર પછી ચોથી રકમ પણ આપણને દર્શાવેલી છે. ત્યાર પછી છે સાદું રૂપ આપો, એમાં 3નો વર્ગ ગુણ્યા 3ની 4 ઘાત ગુણ્યા 3ની 8 ઘાત એટલે 3ની 14 ઘાત. ત્યાર પછી બીજો છે 5નો વર્ગ આખા કૌંસની 3 ઘાત ભાંગ્યા 5ની 3 ઘાત એટલે જવાબ આવશે 5ની 3 ઘાત. ત્યાર પછી 3ની 4 ઘાત આખા કૌંસની 3 ઘાત એટલે 3ની 12 ઘાત ગુણાકાર થશે. 2ની 20 ઘાત ભાંગ્યા 2ની 15 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત એટલે અહીંયા 20માંથી 15 બાદ થશે અને 3 પ્લસ થશે એટલે જવાબ આવશે 2ની 8 ઘાત. પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ 10 માર્ક્સ છે. તો નીચેની આકૃતિઓમાં રૈખિક સમિતિ રેખાઓ દોરો અને લખો. તો આ આકૃતિને સમિતિની 2 રેખાઓ છે, જ્યારે અહીંયા જે આકૃતિ છે તેને સમિતિની 4 રેખાઓ છે. આ ચિત્રને 90 અંશના ખૂણે 4 વખત ફેરવતા મૂળ સ્થિતિએ આવે અને આ ચિત્રની પરિભ્રમણીય સમિતિનો ક્રમ 4 છે. આ ચિત્રને 120 અંશના ખૂણે 3 વખત ફેરવતા મૂળ સ્થિતિએ આવશે અને આ પરિભ્રમણ અહીંયા જે ચિત્ર આપ્યું છે તેની પરિભ્રમણીય સમિતિનો ક્રમ 3 છે અને આ ચિત્રની પરિભ્રમણીય સમિતિનો ક્રમ 1 છે. ત્યાર પછી 6, 7 અને 8, 9, 10 ચિત્રો જે આપેલા છે તેની પણ પરિભ્રમણીય સમિતિ આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, એ માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. એમાં છે 2D વાળી આકૃતિઓ, તો એમાં વર્તુળ, ચોરસ, લંબચોરસ, ચતુષ્કોણ અને ત્રિકોણ. 3D વાળી આકૃતિઓ તો ઘન, લંબઘન, ગોલક, નળાકાર અને શંકુ. નીચેની આકૃતિઓના નામ, તો પેલી આકૃતિ લંબચોરસની છે, બીજી વર્તુળની છે અને ત્રીજી છે તે ત્રિકોણની છે. તો ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને લિંક આપવામાં આવેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા તો અહીંયા નંબર પણ તમને આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 બી, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં નીચેની આકૃતિઓમાં કેટલા સમઘન છે? તો પહેલી આકૃતિમાં 36, બીજી આકૃતિમાં 14 અને ત્રીજી આકૃતિની અંદર 10. નીચેના આઇસોમેટ્રિક ડોટ્સ પેપરમાં 4 સેન્ટીમીટર લંબાઈનો એક સમઘન અને 4 ગુણ્યા 5 ગુણ્યા 6 સેન્ટીમીટર માપના એક લંબઘનની આકૃતિ દોરો. તો આ પેલું જે છે સમઘન 4 સેન્ટીમીટરનો અને આ જે લંબઘન છે તમે 4 ગુણ્યા 5 ગુણ્યા 6 સેન્ટીમીટરનો અહીંયા જોઈ શકો છો. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેમના મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ મુકાઈ ચૂક્યા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.